નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે આપણે ગુરુવાર. તો આજનું જે જીરું બજાર છે એમાં મિત્રો વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં વીડિયો પસંદ આવે તો વિડીયોને મિત્રો ખાસ લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો જે જીરુની બજાર છે એમાં ઓલ ઓવર મિત્રો અત્યારે એક દિવસ વધારો તો સામે ઘટાડો અને ઓલ ઓવર માર્કેટ છે એ ઘટાડા તરફ જોવા મળી રહ્યું છે. મિત્રો આજે વાત કરીએ તો આજનું જે જીરું બજાર છે એમાં મે બી વીસથી લઈને પચાસ રૂપિયાનો સારો એવો સુધારો જોવા મળી શકે છે. ઉપરાંત ગઈકાલે પણ જે માર્કેટ હતું એમાં ત્રીસથી લઈને ચાલીસ રૂપિયાનો સુધારો પ્રતિ મણે જોવા મળ્યો હતો. મિત્રો સૌથી ઊંચા ભાવની વાત કરીએ આજે તો ચાર હજાર પાંચસો સિત્તેર સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી શકે છે અને મે બી જે આ ભાવ છે એ ઊંઝામાં મિત્રો જોવા મળી જવાનો છે. આ ઉપરાંત મિત્રો અત્યારે વરસાદી માહોલના લીધે અને અમુક બીજા કારણોના લીધે હરાજી છે એ મિત્રો ઓગણીસથી લઈને વીસ બાવીસ સેન્ટરોમાં જોવા મળી રહી છે. અત્યારે મિત્રો જીરુના સરેરાશ ભાવની વાત કરીએ તો જે ઓલ ઓવર જે ભાવ છે એ ત્રણ હજાર પાંચસોથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયાની વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. મિત્રો જીરું વાયદાની વાત કરીએ તો વાયદામાં ફરી એકવાર ઘટાડો છે. વાયદામાં પાંત્રીસ રૂપિયાના ઘટાડા સાથે ઓગણીસ હજાર અને પાસઠ રૂપિયા મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. વાયદો મિત્રો દિન પ્રતિદિન ઘટતો જોવા મળી રહ્યો છે અને જો આ જ રીતની સ્થિતિ કન્ટિન્યુ રહેશે તો મિત્રો આજે વાયદો છે એ અઢાર હજારની સપાટી ઉપર પહોંચે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સ્ક્રીન ઉપર કપાસ, જીરું, એરંડાનો વિડીયો આવતો છે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.